નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Valsad જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક ભાર્ગવ પંડ્યા, પ્રો આઈપીએસ અંકિતા મિશ્રા દ્વારા વાપીના ડુંગરા પોલીસ સ્ટેશન ખાતે બાળકો અને મોટેરાઓ માટે બનાવેલ ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કનું બાળકોના હાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બાળકો દ્વારા આચરવામાં આવતા ગુનાઓ અટકાવવા તેમજ બાળકોના સર્વાંગી વિકાસ અને જાગૃતિ લાવવા પોલીસ અધિક્ષક વલસાડની અધ્યક્ષતામાં ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચિલ્ડ્રન ટ્રાફિક પ્રા- પાર્કમાં box cricket, volleyball, open gym, sliding, swing, zigzag, running track, seesaw, traffic cyber awareness logo વગેરે બનાવવામાં આવેલ છે. શુક્રવાર બીજી મે બે હજાર પચીસના રોજ આ ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કનું ઉદ્ઘાટન કરી જાહેર જનતાના બાળકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ડુંગરા પોલીસ સ્ટેશન ખાતે બનાવવામાં આવેલ પાર્કના ઉદ્ઘાટન પ્રસંગે આયોજક અંકિતા મિશ્રા, પ્રો આઈપીએસ, થાણા અધિકારી, ડુંગરા પોલીસ સ્ટેશન તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક ભાર્ગવ પંડ્યા, પીઆઈ ઉત્સવ બારોટ, એયુ રોજ એમપી પટેલ, એસપી ગોહિલ, કેજે રાઠોડ સાથે મોટી સંખ્યામાં બાળકો, વાલીઓ, શહેરના અગ્રણીઓ, પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
વલસાડ જિલ્લાના ડુંગરા પોલીસ સ્ટેશનમાં પ્રોબેશનર આઈપીએસ ઓફિસર અંકિતા મિશ્રા મેડમે છેલ્લા ત્રણ મહિનાથી ચાર્જ સંભાળેલો છે. આવતીકાલે ત્રીજી મે એમણે ત્રણ મહિનાનો એમનો તાલીમનો પીરિયડ પૂર્ણ કરી એ આગળની તાલીમ માટે હૈદરાબાદ જઈ રહ્યા છે. છેલ્લા ત્રણ મહિનાના ચાર્જ દરમિયાન એમણે નોટિસ કર્યું કે ઘણા બધા કિસ્સાઓ, ખાસ કરીને વાપી ટાઉન, વાપી જીઆઈડીસી, ડુંગરા પોલીસ સ્ટેશનમાં નાના બાળકોના અપહરણના વધી રહ્યા છે. સાથે સાથે નાના બાળકો સાથે છેડ છેડ છેડતીના અને નાના બાળકોના શોષણના બનાવો જે ધ્યાને રાખીને એમણે જે એનાલિસિસ કર્યું, એના આધારે જે મુખ્યત્વે જે બનાવો બને છે એમાં માતા અને પિતા બંને અલગ અલગ જગ્યાએ કંપનીમાં કે ફેક્ટરીમાં કે કોઈ ઇન્ડસ્ટ્રી એરિયામાં મજૂરી કામ માટે જતા હોય છે અને સાંજના સમયે, ખાસ કરીને જ્યારે બાળકો સ્કૂલેથી છૂટા થતા હોય છે, એવા સમયે બાળકો બહુ વલનરેબલ હોય છે. એ જે રસ્તા પરથી જતા હોય છે તો તો કોઈ પોતાની ચાલીની બહાર જે રમતા હોય છે ત્યારે બહુ વલનરેબલ હોય છે અને એવા ગુનાઓના પર અંકુશમાં આવે અને સાથે સાથે સમગ્ર આ જે વિસ્તાર છે, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર, એમાં કોઈ પણ પ્રકારનું ચિલ્ડ્રન પાર્ક અહીંયા નથી, તો બાળકો અહીંયા ચિલ્ડ્રન પાર્કમાં આવી શકે. બાળકો ટ્રાફિકના નિયમો, બાળકોની સાથે સાથે જે એડલ્ટ્સ પણ એમની સાથે એમના માતા પિતા આવે છે, તો ચાઇલ્ડ હેલ્પલાઇન, પછી ફિમેલ મહિલા હેલ્પલાઇન, એની સાથે સાથે સાયબર ક્રાઇમ અને એની સાથે સાથે મુખ્ય ટ્રાફિક, એ તમામ અંતર્ગત એમને જાગૃતિ આવે એ પ્રકારનું એક children traffic park children traffic park એ બનાવવાનું અંકિતા મિશ્રા મેડમના મનમાં આવ્યું હતું અને ફક્ત સાત દિવસના ટૂંકા ગાળામાં ડુંગરા પોલીસ સ્ટેશનની આ જે જગ્યા હતી એ જગ્યા ઉપર એક ખૂબ જ સરસ મજાનું ચિલ્ડ્રન ટ્રાફિક પાર્ક બનાવવામાં આવ્યું છે. બાળકોને લગતા અને ટ્રાફિકને લગતા, સાયબર ક્રાઇમને લગતા, ડ્રગ્સને લગતા તમામ પ્રકારના અહીંયા બેનર્સ મૂકવામાં આવ્યા છે. બાળકો રમતા રમતા, ચાલતા ચાલતા અને એડલ્ટ્સ પણ જે વોક કરવા આવે એને ચાલતા ચાલતા પણ સરકારશ્રીના જે નિયમો છે, જે ટ્રાફિકના કાયદાઓ છે, તમામ વિશે જાણકારી મળે એ આશયથી એક આખું આ ચિલ્ડ્રન ટ્રાફિક પાર્ક આજે ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. આ સમગ્ર ચિલ્ડ્રન ટ્રાફિક પાર્ક બનાવવાનો મુખ્ય શ્રેય આઈપીએસ અંકિતા મિશ્રા મેડમને જાય છે.
ખાસ કરીને એનો રખ રખાવનું કેવી રીતે આયોજન કરવામાં આવેલું છે?
આવનારા સમયમાં જે અમારા પોલીસ સ્ટેશન છે એના સ્ટાફ દ્વારા જ સવાર અને સાંજ અહીંયા ડ્યુટી નિયુક્ત કરવામાં આવશે. અમારા પોલીસ, હોમગાર્ડ, જીઆરડીના કર્મચારીઓની નિયુક્તિ કરવામાં આવશે અને ટ્રાફિક પાર્કનો ટાઈમિંગ સવારના અને સાંજના બે ટાઈમમાં ત્રણ ત્રણ કલાક માટે જ ખુલ્લું રાખવામાં આવશે, જેથી કરીને સાંજના ટાઈમે અને સવારના ટાઈમે લોકો એનો ઉપયોગ કરી શકે.
સર, પોલીસ કર્મી હાજર રહેશે એટલે બાળકોની સુરક્ષા પણ રહેશે.
સર, વલસાડ જિલ્લા
યસ, પોલીસ કર્મી હાજર રહેશે, લાઇટિંગની અરેન્જમેન્ટ છે, સાથે સાથે સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, જેથી કરીને અહીંયા રમતા તમામ બાળકોની સુરક્ષા અને શાંતિ જોખમાય નહીં અને તમામ બાળકો ડાયરેક્ટ પોલીસના સુપરવિઝન હેઠળ રમી શકે.
સર, વલસાડ જિલ્લામાં અન્ય જગ્યા પર પણ આવા પ્રોજેક્ટ કરવામાં આવશે ખરા?
વલસાડ જિલ્લામાં અમારા વલસાડ શહેર ખાતે પણ અમારું પ્લાનિંગ છે અને સાથે સાથે વાપીનો જે જીઆઈડીસી પોલીસ સ્ટેશન એરિયા છે એમાં પણ આવનારા સમયમાં યોગ્ય જગ્યા મળી આવે તો આ પ્રકારનું એક પાર્ક અમે બનાવવા જઈ રહ્યા છીએ.
देखिए, जब मैं यहाँ पहले आई तो यहाँ पर एक बहुत बड़ी समस्या थी मिसिंग चिल्ड्रन की, और वो समस्या इस वजह से थी क्योंकि बच्चों के पास कोई ऐसी जगह नहीं थी जहाँ वो सेफली खेल सकें, और स्पेशली जब वो स्कूल से वापस आ जाते हैं और उनके माता पिता अपने घर पर नहीं होते हैं तो उनके रख रखाव करने के लिए कोई उपस्थित नहीं रहता है। तो इस वजह से हमने सोचा कि हम एक ऐसा पार्क बनाएं जिसमें बच्चे आ सकें, खेल सकें और सुरक्षित रह सकें। इस पार्क से तीन तरह के मकसद पूरे होते हैं। पहले तो बच्चों की सेफ्टी रहेगी, वो यहाँ खेल सकते हैं। ट्रैफिक अवेयरनेस के लिए आप देखेंगे कि जगह जगह हमने बैनर्स लगाए हैं, रोड साइंस लगाए हैं। रोड साइंस के साथ साथ जो एक्चुअल ट्रैफिक सिंबल्स हैं वो भी लगाए हैं, तो ट्रैफिक अवेयरनेस होगा। दूसरा, यहाँ पर खेलने की जो एक स्पोर्ट्स कल्चर है वो डेवलप होगा। आप देख सकते हैं कि बॉक्स क्रिकेट है, उसमें फुटबॉल भी है और वॉलीबॉल भी है। साथ में एक फिटनेस एंड एक्टिविटी सेंटर हमने रखा है और उसके साथ ही एक ओपन जिम के भी तीन इक्विपमेंट हमने लगाए हैं ताकि लोगों में एक फिटनेस और स्पोर्ट्स का कल्चर आए। और ये प्रूवन, मतलब रिसर्च में प्रूव किया गया है कि जब स्पोर्ट्स का माइंडसेट आता है यूथ में और बच्चों में, तो दूसरी दिशा भ्रमित करने वाली चीज़ें हैं जैसे एडिक्शन हो गया या कोई और गैर कानूनी चीज़ें हैं, उसके प्रति उनका रुझान कम हो जाता है। तो इन्हीं सब चीज़ों को ध्यान में रखते हुए हमने इस पार्क का निर्माण किया है, जिससे हमारे बच्चों का भविष्य सुरक्षित रहे और हमारे देश का भविष्य सुरक्षित रहे।
વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આજે ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કનું સુંદર આયોજન કરીને અહીંના આજુબાજુમાં જે સ્લમ વિસ્તારમાં રહેતા નાના નાના બાળકો માટે, ભૂલકાઓ માટે એમણે અહીંયા જે ટ્રાફિક અવેરનેસ છે અને ઘણી બધી કાયદાકીય કલમોના આધારે એમણે જે આ એક થીમ ઊભી કરી છે બાળકો માટે, વલસાડ જિલ્લા પોલીસ આપણી પ્રશંસાને પાત્ર છે. એમાં વિશેષ ડુંગરા પોલીસ અને આપણા એસપી સાહેબ જેમના માર્ગદર્શનથી આ ભવ્ય આયોજન થઈ રહ્યા છે. હું આશા કરું કે આપણા Gujarat રાજ્યના દરેક જિલ્લાઓના પોલીસ સ્ટેશન આજુબાજુ જગ્યા ફાળવી આવા ચિલ્ડ્રન પાર્ક બનાવે અને બાળકોને એક સ્વસ્થ, સ્વચ્છ મન અને સ્વચ્છ તન સાથે એમનો વિકાસ થાય એવી હું લાગણી વ્યક્ત કરું છું.